જય માતાજી દોસ્તો, હું સંજય ઠાકોર જસલપુર. હું તમારું સ્વાગત કરું છું એક મારા નવા વ્લોગમાં. આજે હું જઈ રહ્યો છું પાટણ જિલ્લામાં આવેલા બાલવા ગામે, જ્યાં અરડૂસાવાળી સિકોતર માતાનું મંદિર આવેલું છે, જેને ચાર ચોકની માં સિકોતર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિર ક્યાં આવેલું છે અને કઈ રીતે પહોંચી શકાય એ હું તમને જણાવીશ આ વિડીયોમાં. તો વિડીયોમાં મારી સાથે છેલ્લે સુધી બન્યા રહેજો.
અત્યારે આપણે બાલવાથી નીકળીને ચારૂપ રોડ ઉપર જઈશું, જ્યાં વચમાં ચાર ચોકમાં માં સિકોતર માતાનું મંદિર આવેલું છે. સિકોતર માતાનું આ મંદિર એ પાટણ જિલ્લાના બાલવા ગામ નજીક આવેલું છે. બાલવા એ પાટણથી પંદર કિલોમીટરના અંતરે આવેલું છે. આપણે આવી ગયા છીએ ચાર ચોકમાં માં સિકોતર માતાના મંદિરે. આ રોડ જાશે વાઢી ગામમાં, એક બાજુ રોડ જાશે બાલવા ગામમાં અને બીજી બાજુ ચાર. આ મંદિરનો ગેટ છે, અરડૂસાવાળી સિકોતર માતાજીનું મંદિર. ચાલો હું તમને હવે અંદર જઈને માતાજીના દર્શન કરાવું. તમે માતાજીના દર્શન કરી લો વિડીયોના માધ્યમથી. અહીં રવિવારના દિવસે લોકોની ખૂબ જ ભીડ હોય છે. માતાજીના દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી અહીં આવતા હોય છે. રવિવારના દિવસે અહીં માતાજીનો ભોજન પ્રસાદ આપવામાં આવે છે ભક્તોને. સામે તમને જે દેખાશે તે રસોડા રૂમ છે. વિડીયોમાં આટલું જ દોસ્તો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને આગળ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.